તો હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, કેમ છો બધા? મજામાં? જય Dwarkadhish. અને હું આજે મારા બે કાના છે એમને મારે નવડાવવાના છે. હું નહીં ધોઈને થઈ ગઈ છું તૈયાર અને આ મોટા કાનાના વાઘા બધા કાઢી દીધા, તો એમના હેરને બધું કાઢી લીધું ને હવે એમને સારી રીતે મસ્ત એવા તૈયાર કરીશ ને બહુ મસ્ત જ એમને સજાઈશ, એમના શણગાર કરીશ ને બહુ સારી રીતે એમને તૈયાર કરીશ. મને બહુ ગમે છે કાનાજીને તૈયાર કરવું. અને મમ્મી આજે ઓળો બનાવે છે અને રોટલા બનાવે છે, તો હું અહીંયા કાનાજીને તૈયાર કરું છું. કાઢી દીધા એમના બધા વાઘા અને પછી કપડાં કાઢી દઈશ ને પછી સારા એવા તૈયાર કરી દઈશ. આપી દીધી મેં મારા કાનાને વાંસળી અને કરી દીધા ક્યુટ ક્યુટ તૈયાર. તો મારા કાનાજી છે તૈયાર, મસ્ત લાગે છે. કેવા લાગે છે બધા કહેજો કમેન્ટમાં મને કે મારા કાનાજી કેવા લાગે છે. જુઓ કેવા મસ્ત થઈ ગયા તૈયાર. હું તમને ચારે બાજુથી લુક બતાવું, દેખો કેટલા સારા સારા ક્યુટ ક્યુટ લાગે છે. આજે તો બધી ગોપીઓ મારા કાના પર ફીદા થઈ જવાની છે. હા, કાના જો હસે હસે, અરે વાહ. અને પછી હું મારા નાના કાનાને અંદરથી લઈ આવી, એમને હવે નવડાવી દીધા છે મસ્ત મસ્ત અને એમને સાફ પણ કરી દીધા. એમના સારા એવા કપડાં પહેરાવી દઉં. પછી વેસલીન પણ લગાવી દીધું છે, એટલે હવે હું સારા એવા કપડાં પહેરાવી દઉં મસ્ત મસ્ત. કાનાને વેસલીન તો લગાવવું જ પડે, નકર મારા કાનાના હોઠ ફાટી જાય, હાથ પગ ફાટી જાય. ભાઈ, વેસલીન લગાવ્યા વગર તો શિયાળામાં મારા કાનાને ચાલે નહીં. નાના નાના ક્યુટ ક્યુટ બાલ ગોપાલ હવે તૈયાર થાય છે, મસ્ત નવા એવા કપડાં પહેરે છે. પછી સ્વેટર પહેરશે ને ઠંડી લાગશે એટલે તો સ્વેટર પહેરશે, ટોપી પહેરશે, પછી સર મસ્ત શણગાર.
હેલો ગાઈસ, તો અમે બપોરે ઓળોને બનાવીશું. તમે છે સવારે મેં Dwarkadhish ને તૈયાર કર્યા હતા અને હું બેસી ગઈ છું તુવેર ક્રશ કરવા માટે. આજે સાંજે બનાવવાની કચોરી, લીલી કચોરી બનાવવાના છે મમ્મી લીલી તુવેરની. તો હું બેસી ગઈ છું કચોરી ક્રશ કરવા માટે.
તો હવે પડી ગઈ છે સાંજ અને અહીંયા મસ્ત નાના નાના છોકરાઓ રમે છે અને અહીંયા અમારો સનસેટ બહુ મસ્ત છે. જુઓ ખાલી કેટલો મસ્ત સનસેટ છે. અમારી બાલ્કનીથી બહુ સારો એવો વ્યૂ દેખાય છે.
ગાઈસ, તો આપણો મસાલો થઈ ગયો છે તૈયાર અને અહીંયા હું ને મમ્મી બંને જણા લીલવાની કચોરી બનાવીએ છીએ. આ મમ્મી વણે છે અને હું અહીંયા આ ભરું છું. તો બંને અમે બંને આજે મસ્ત લીલવાની કચોરી બનાવી, પછી હમણાં ફ્રાય કરીશું એટલે બહુ મસ્ત થઈ જશે, ચટણી જોડે ખવાશે, બહુ મજા આવશે. આજે મમ્મીની મસ્ત ઈચ્છા હતી તો બનાવી દીધી લીલવાની કચોરી. આ રહ્યો મસાલો મસ્ત એવો રેડી થઈ ગયો છે, લીલી તુવેરનો છે. કોણે કોણે ખાધી કમેન્ટ જરૂરથી કરજો લીલવાની કચોરી.
તો મળે પણ નહીં.
હા, લીલી તુવેર શિયાળામાં સારી એવી મળે તો શિયાળામાં વધારે ખાવામાં આવે. તો કોણે કોણે ખાધી કમેન્ટ કરજો. આઈ રહ્યા મમ્મી.
તો શિયાળામાં પહેલી વાનગી હતી અમારી લીલવાની કચોરી. તો આરોહી ઉપર આવી અને કાનાજીને ધરાવતી હતી, તો અમે મસ્ત એવી કાનાજીને પણ ટેસ્ટ કરાવ્યો કે લીલવાની કચોરી કેવી હોય. તો અમે ધરાવી દીધી કાનાજીને લીલવાની કચોરી અને પાણી. આ આરોહી ધરાવે છે કાનાજીને લીલવાની કચોરી અને પાણી. કાનાજી પણ કહેશે કેવી લાગી ભાઈ લીલવાની કચોરી અમારા બાલ સ્વરૂપને. અને આરોહી વગાડી દીધી ઘંટડી કે ચલો ભાઈ જમવા, કાનાજીને આમંત્રણ આપી દીધું. આવી રહ્યા મારા કાનાજી.
અને પછી મેં અને પછી મેં પણ માતાજીને ધરાવી દીધી કચોરી લીલવાની, કે માતાજી પણ ટેસ્ટ કરે અને ચાખે. એમને પાણી પણ આપી દીધું અને થોડો એમને ભોગ લગાવ્યો અને પછી ઘંટડી વગાડી દીધી અને અમે લોકો.
હવે હું અહીંયા બનાવું છું સૂપ. જો, યમી યમી બની ગયો સૂપ. હમણાં જોયું તમે કચોરી બનાવીને, હવે સૂપ બને છે મસ્ત એવો. આજે હોમમેડ સૂપ બનાવ્યો છે અમે, હોટ એન્ડ સોટ સૂપ. જો કેવો મસ્ત છે, ટેસ્ટ પણ બહુ સારો બનશે. અને જોઈએ પછી મમ્મી પપ્પા શું કહે છે. તમે જોયું તો હમણાં બનાવી હતી કચોરી, અમે લોકોએ બહુ સારી રીતે ખાધી. પછી સૂપ પણ બનાવ્યો, સૂપ બી પીધો. અને પછી પપ્પા તૈયાર સંભારની પેસ્ટ લઈ આવ્યા હતા, કારણ કે ઓલી આરોહીને બહુ જ ભૂખ લાગી હતી અને પપ્પાને પણ થોડી લાગી હતી. તો મેં અહીંયા તૈયાર સંભારની પેસ્ટમાંથી આ દાળ બનાવી દીધી જો. અને હવે હું ઢોસા બનાવવાની છું એટલે આ દાળ બનાવી દીધી છે. અહીંયા દાળ થાય છે તૈયાર, પેસ્ટ આવી તો ડાયરેક્ટ તૈયાર થઈ ગયો સંભાર. તૈયાર સંભાર આપણો તૈયાર થાય છે. પછી અહીંયા મેં ઉતારી લીધા ઢોસા. આરોહીને બહુ ભૂખ લાગી તો શું કરીએ હવે, તો અહીંયા થઈ ગયા છે ઢોસા તૈયાર. પછી ઢોસામાં મેં નાખી દીધું મસ્ત મજાનું તેલ, સારું એવું ચોપડી દીધું અને ઢોસો શેકાવા મૂકી દીધો. ઢોસો શેકાય ત્યાં સુધી આપણે દાળ કાઢી લઈએ. અહીંયા આમાં દાળ કાઢી લઈએ. દાળ થઈ ગઈ છે તૈયાર. પા એક લીટર પાણીની અંદર જો મસ્ત એવી, વઘારવાની પણ જરૂર નહીં પડી મારે. થઈ ગઈ દાળ તૈયાર. આ આપી દઉં આર્યાને ત્યાં, પછી ઢોસો આપી દઈશ. લે ભૂખડ ઠૂસ. આ જો હમણાં જ કચોરી બનાવી હતી, હજી છે તો બી ખાતી નહીં.
ચોથો
ઢોસો થાય છે ઢોસો. અહીંયા આપણો ઢોસો થઈ ગયો છે એક સાઈડથી, તો ફેરવી દઈએ. જો ધીમે ધીમે ઉખડવા માંડ્યો. તો અને આપી દઉં આરોહીને. ઠૂસી લે, ઠૂસી લે, ઠૂસી ઠૂસી લે.
ખાઈ નવડી
અને કચોરી બનાવી હતી, શું કરવાનું એનું?
એ હું ટિફિનમાં લઈ
ટિફિનમાં લઈ જઈ. અને અત્યારે ખા ખવાતું નહીં, આ બીજું બનાવડાવવું જરૂરી છે ખાવા? હે તે ત્રણ દાડાથી મંડી હતી, હવે ખાઈ લેજે, નકર હવે તો ચોપી દઈશ.
હા, દાદા એને લેવાની.
કરીશ ખાઈને તોડી લેવાનું.
આ
હું પચાસ કરોડ જોવે છે મારા જોડે.
ફેંક આમ ફેંક પૂતલી.
ઓ હેલો, પચાસ કરોડ પડ્યા છે મારા જોડે.
ચલો ડેડી જમવા. અહીંયા હું ઢોસા ઉતારું છું અને આ ત્રણે જણા બેસી ગયા છે જમવા. ગાઈસ, તમે જોયું કે હમણાં આર્યને ભૂખ લાગી હતી, હું અહીંયા બીજા ઢોસા ઉતારું છું અને આ ત્રણે જણા બેસી ગયા છે જમવા, મમ્મી, પપ્પા અને આરોહી. અને હું અહીંયા બીજા ઢોસા ઉતારું છું. ઢોસા થાય છે અહીંયા અને આ લોકો બસ ખા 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 કરે છે. અહીંયા જો અડધા ઉપર અડધું ખીરું ખતમ થઈ ગયું છે. ગાઈસ, તો હું આવી ગઈ નીચે મારી ફ્રેન્ડ જોડે બેસવા માટે.
It's too cold, guys.
કંઈ બોલવાનું?
બહુ ઠંડી છે. હું તમને એ જ સલાહ આપીશ, પ્લીઝ ઘરમાં રહો અને પ્લીઝ ઘરમાં રહો.
કઈ ઠંડી વિશે?
આ મને લઈને આવી છે ઘરેથી, તમે મને જોઈ શકો છો. એકચ્યુઅલી મારી મારા પાસે
ઠંડીમાં ફ્રેન્ડ સાથે બેસવાની બહુ મજા અલગ હોય, થોડી વાર બેસવું જોઈએ.
મારા પાસે વર્ડ્સ નથી કહેવા માટે. મને ઠંડી સહન નથી થતી ને મને ઘરે ઘરેથી ઉપાડીને લઈને આવી છે.
આ ટોપી કાળ પહેરાતી હોય હવે, આ જો ભલે થાય પણ
હા, બીમાર પડી ગાઈસ, બીમાર પડી જવાય કે નહીં, તમે જ કહેજો. કમેન્ટ કમેન્ટમાં કહેજો કે બીમાર પડી જવાય. કોણ આવે ને સમજતા જ નથી.
અરે ગમે તેવું પણ ફ્રેન્ડ સાથે બેસવાની મજા કંઈક અલગ હોય યાર.
એક્ઝેક્ટલી, આ એ વસ્તુ સાચી છે.
તો પછી તો ભાઈ બેસવું જરૂરી છે.
હા
દસ મિનિટ ભલે, પણ દિવસમાં દસ મિનિટ ફ્રેન્ડ સાથે બેસવાનું સારું લાગે એમ.
હા, એ તો છે.
બરોબર ને? સાચી વાત ને? તો લાઈક, કમેન્ટ, સબસ્ક્રાઈબ કરી દેજો ફટાફટ. બરોબર, બાય.
એટલીસ્ટ મારા માટે તો.